ભરૂચની મુન્શી વિદ્યાધામ ખાતે નિર્માણ પામેલ ક્રિકેટ એકેડમીનું ક્રિકેટર ઈરફાન પઠાણ અને યુસુફ પઠાણના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચના મુન્શી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દહેજ બાયપાસ રોડ પર આવેલ મુન્શી વિદ્યાધામ ખાતે ક્રિકેટ એકેડમીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો આજ રોજ ઉદ્ઘાટન સમારોહ ક્રિકેટર ઈરફાન પઠાણ અને યુસુફ પઠાણની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ તેમજ ભરૂચ જિલ્લાના ક્રિકેટરો અને મુન્શી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. પઠાણ બંધુઓના હસ્તે રિબિન કટિંગ કરી ક્રિકેટ એકેડમીને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે બરોડા ઇલેવન અને ગુજરાત ઇલેવનની ક્રિકેટ ટીમો વચ્ચે ક્રિકેટ મેચ પણ રમાડવામાં આવી હતી. ક્રિકેટર ઇરફાન પઠાણે આ પ્રસંગે જણાવ્યું હતું કે આ પ્રકારની ક્રિકેટ એકેડમી સારા ક્રિકેટરો બનાવવામાં ફાયદાકારક રહેશે.
ગુજરાતમાં પણ એવી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં પે આ બધી ફેસિલિટીઝની જરૂરત છે. જ્યારે અમે લોકો ક્રિકેટ રમતા હતા, જ્યારે અમે શરૂઆત કરી હતી, ત્યારે આવું ગ્રીન ગ્રાઉન્ડ તો અમને જોવા મળતું નહોતું. ટર્ફ વિકેટ તો ભૂલી જાઓ, અમે લોકો માટી પર રમતા હતા અને ત્યાં એક ક્લબમાં પણ માટી પર રમીને પછી અમે સિમેન્ટ વિકેટ પર મળતી હતી. પણ હમણાં છોકરાઓ માટે આજે મુનશી ક્રિકેટ એકેડેમી અહીંયા તૈયાર થઈ છે, જે ઘણું સારું કાર્ય કર્યું છે ભરૂચ જિલ્લા માટે, કારણ કે અહીંયાના છોકરાઓ મને લાગે છે ઘણું ટેલેન્ટ છે, બટ એક ઓપોર્ચ્યુનિટી વાત હોય છે અને આ જે ઓપોર્ચ્યુનિટી મળી છે, આ જે ગ્રાઉન્ડ મળ્યું છે, આ છોકરાઓ જો લાભ ઉઠાવે આ ગ્રાઉન્ડનું, આ પિચનું, તો અહીંયાથી મને આશા છે કે આ આ જે વખત જે આગળ આવશે એમાં સારા છોકરાઓ ભારતીય ક્રિકેટ ટીમને મળશે કાં તો ગુજરાતને મળશે.
તેઓએ મહિલા પર વિવાદિત ટિપ્પણી કરનાર હાર્દિક પટેલ અને કેએલ રાહુલ પરના મેચ રમવા પરના પ્રતિબંધ અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે જે થયું એ સારું નથી થયું, આ મામલો વહેલામાં વહેલી તકે પૂર્ણ થવો જોઈએ.
લુક, જો એ તો જે ડિસિઝન મેકર છે એમનો ડિસિઝન છે. જે આખી સાગા જે થઈ છે એ સારી નહીં, જે પણ થઈ છે.
બીસીસીઆઈ પણ ફેવર કરી છે કે જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી રમવા દેવામાં આવે. શું કહેશો?
મેં કીધું જે કીધું એ જે પણ આખી સાગા જે થઈ છે એ સારી સારી નથી જે વસ્તુ થઈ છે. I hope કે જેટલા વહેલા હોઈ શકે આ સોર્ટ આઉટ થાય.